મારું નામ પંડ્યા મનસુખભાઈ રૂપસીભાઈ, વજાપુર નવા. અમારો રોડ વજાપુરથી ઈસુડિયા અને ઈસુડિયાથી દેવકાપડી મંજૂર કરવામાં આવેલો હતો ધારાસભ્ય શ્રી સાહેબની ગ્રાન્ટમાંથી, પરંતુ હજુ સુધી અમારો પેવર રોડ થયો નથી અને અમારા રોડની અંદર કોન્ટ્રાક્ટરો દ્વારા ઢીલી નીતિ અપનાવી છે ને અત્યારે પણ તમે તો કશી પણ કરેલ નથી, મેન્ટલ દેખાય છે. પછી અમારે સરદારપુરા શાળા છે, આંગણવાડી છે, ત્યાં તમે તો ચાર રસ્તા પડે છે. સાંજે દૂધનો ટાઈમ હોય છે, બાઇકવાળાને અકસ્માત થાય છે, પડી જવરાય છે, પણ નીલગાયોનો ત્રાસ હોય છે, ખોદીઓનો ત્રાસ હોય છે. આ રોડની અમારે બહુ મુશ્કેલી છે. જો જાણાવાડાથી મોરીખા જો તાત્કાલિક મંજૂર થઈને પેવર થતો હોય તો એની સાથે અમારો પણ રોડ મંજૂર થયો હતો, તો અમારા રોડની આ દશા છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરા છો કે સત્વરે કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લે અને સમય મર્યાદામાં અમારો પેવર રોડ મંજૂર કરે, નકા અમને બધી રીતે નુકસાન છે. ને આજની તારીખમાં તમે જુઓ છો તો મેટલ ચોખ્ખે ચોખ્ખા દેખાય છે, ડમર કામ નથી. તો એના માટે જો ખેડૂતોને મુશ્કેલ થાય છે, બાળકોને મુશ્કેલ થાય છે, દૂધ ભરવાવાળાને મુશ્કેલી પડે છે. તો એના માટે સરકારશ્રી કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લઈ અને સત્વરે અમારો રોડ પેવર કરવા અમારી સરકારશ્રીને વિનંતી છે.